જય શ્રી કૃષ્ણ, રિદ્ધિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે રવા પૂરી બનાવીશું. એ લગ્ન પ્રસંગમાં કોઈ પાર્ટી હોય, ફંક્શન હોય, એમાં આ પૂરી થાય છે. નાના બાળકો, મોટા માણસ બધા પૂરી ખાઈ શકે છે. એના માટે આપણે બે કટોરી સોજી, એક કટોરી મેદો, માપસર મીઠું અને અધકચરા વાટેલા મરી છે. એના માટે આપણે આ નવસેકું ગરમ ઘી કરેલું છે અને લોટ બાંધવા માટે આ થોડું સાધારણ ગરમ પાણી હોય એવું લેવાનું છે. હવે આપણે એનો લોટ બાંધીશું. એના માટે આપણે બે કટોરી સોજી લઈ લઈશું. પછી તેમાં આ એક કટોરી મેદો નાખીશું. એને આપણે હાથથી આ રીતે મિક્સ કરી દઈશું. આ પૂરી બાળકોના લંચ બોક્સમાં ભરવાથી બાળકો ખુશ થઈ જાય છે. હવે આપણે માપસર મીઠું નાખીશું. આ કચરા મરી છે એ ખલદસ્તામાં ખાંડેલા છે એ નાખીશું. હવે આપણે આને બરોબર મિક્સ કરી દઈશું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. આમાં આપણે ઘીનું મોવણ નાખીશું. મોવણ મુઠ્ઠી પડતું નાખવાનું છે. એક વખત નાખી અને બધું સોજી મેદો આપણે મિક્સ કરી દઈશું. મુઠ્ઠી પડતું એટલે વીસ પચીસ ગ્રામ મોવણ જાય ઘીનું. હવે આપણું આ મોવણ થઈ ગયું છે. હવે આપણે સાધારણ ગરમ પાણી કર્યું છે એ થોડું ચમચાના મદદથી થોડું થોડું નાખી અને આપણે લોટ ભેગો કરીશું. એક સાથે પાણી નાખી ના દેવું, નહીંતર લોટ આપણો ઢીલો થઈ જાય છે. બહુ પાણીની જરૂર પડતી નથી, એક કે બે ચમચાની જ જરૂર પડે છે. આ રીતે બધો લોટ ભેગો કરતું જવાનું છે. આ રીતે આપણો રવા પૂરીનો, રવા મેદાની પૂરીનો લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે દસ મિનિટ ઢાંકી અને રેસ્ટ આપીશું. હવે આપણે આ લોટનું લોયું લીધું છે. આ પ્લાસ્ટિક શીટ ઉપર આપણે એને બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એ રીતે રોટલી મોટી વણી લઈશું.
હવે આપણી આ રોટલી થઈ ગઈ છે. એના કોઈ આવા મોલથી, ઢાંકણ હોય કોઈ પણ, એનાથી આપણે કટ કરી લઈશું. આ રીતે કટ કરવાથી નાના બાળકો પણ ખુશ થઈ જાય છે પૂરી જોઈને. આ રીતે આપણે બધી પૂરી કટ થઈ ગઈ છે. હવે એને આપણે આ રીતે કાઢી લઈશું. આ બધી પૂરી આપણે કાઢી લીધી છે. હવે કાંટા ચમચીની મદદથી આ રીતે આપણે કાણા પાડી લઈશું. કાણા પાડવાથી પૂરી ફૂલતી નથી અને ક્રિસ્પી બની જાય છે. આ રીતે આપણે બધી પૂરીને કાણા પાડી ગયું છે. હવે એની અંદર આપણે પૂરી નાખીશું. પહેલાં ફાસ્ટ તાપે તેલ ગરમ કરી દેવાનું અને પછી મીડિયમ તાપ કરી દેવાનો. પછી એના આછા ગુલાબી રંગની આપણે પૂરી તરવાની છે. આમ ઝારાની મદદથી એને પ્રેસ કરતું જવાનું અને તળતું જવાનું છે. આપણી આ રવા મેદાની પૂરી તૈયાર છે. એને ચા સાથે, કોફી સાથે ખાઈ શકાય છે. નાના મોટા દરેક જણ ખાઈ શકે છે. તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.